હનો બોલી દે, બોલી હનો દે, બાજી નાખો. પપ્પુ બપ્પુ છે કોઈ નહીં. આ પારે પડશે, આ નહીં ચાલે. ઘરમાં લાકડી જ લાવવી પડશે, નહીં મેળ પડે. બોલી હનો છે, હનો ના ગાવા દે. નોરતમીના બાપનો છે. આખા લાકડી લેવા દે. હા, એન્ડો છે. આ ઉપી હું આમ કરીને મેલું, મહી નાખું. ઓમ જવા દે, ઓમ આવ્યો છે.
ખબર નહીં, ઘેર આવી ગયો, હાલ જ લાકડી લઈને જાઉં. અરે એ
હું મેલાન ફોટા આ તો હુધી હો કરતો તો
તે મારે આમ ફરીને આવવું પડે છે.
તે હો થા ઊંધો ઊંધો જોય છે. પેલો નાહી જા તો છોકરા મારે પાછા.
આ હાલત લાકડી લાકડી તમે મારી લઈ ગયા છો.
અરે મારા ઘેરથી લાવ્યો છો, લઈ લે લે, આ ધોકું લઈ લે. આ તો પાણી પીવાનો ટાઈમ છે.
જો હું પાણી પીતો આવું.
અરે પાણી પીવાનો મૂર્ખા.
હા તો હોપ છે રીમો આવું હાલ.
હું પહોંચી જાય લ્યો કેમ પાણી પીવો. આ હું દેતો અમારે આર્યા કેટલા રહ્યો?
આયો ચા નહીં પીવો પછી પીવું. હાલ એક જણ ને પારવો પાણી ડોશી કે ચા પીતા જઈએ.
ચા નહીં પીવા હમણાં આઈએ ને એટલા દૂધ ને ખોડ ઉકાળીને પો. હાલ આઈએ છે પાછા.
પાણી પી નેકરી ગયો ચા ઘેરથી ડોશી, પણ ચા ઉતરે જ નહીં.
આ તો તને કીધું, મન કીધું જ ને તો એની વગર લાકડી પાડી દઉં.
વાત સાચી છે, પણ મને એને તો એડ્રેસ આલી તું પછી કીધું કે મંદિર આવ લેજો દોડજો પછી અંગાત અંગાત.
હાલે હેટ, તું તો કઈ ના છે. મઈ નાખો તો મને ને ના દીવો એટલે મઈ નાખો. ઓય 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 ઓય,
હા અલે ઉભા બે બે બેડા લઈ લો હોપચરી.
અલે આ ભેડા ખાવાનો ટાઈમ છે મૂર્ખા.
અલે ઉભા કારંગડું લઈ લો હોપચરી શાક કર
તું તો હમણાં તારો બાયરો તોડી નાખ્યો હમણાં.
કના એ ભેડા બેડા આ બે લઈ
અલે પેલા મધરપના પેડા શું તું હેડ ના, તારે પેડા ખાવાનો ટાઈમ નહીં.
હોપચરી તો બે ખાઈ ગયો કાચા થોડા પેલા પાકા જેવું કરી દો પારે.
હો પાકા જો કઈ ના ખા. ધોત્યું ને આગળ જો ધોત્યું કાલ છેડો કાલ છેડો કાલ.
આ હોપચરી ને એટલે કહું ના લાગ બે ખાઈ જાવ.
અલ્યા ના ખવાય, પેલા મારવાનો સૌ કરવા હેરાન કર્યું તું કે હું તો ઘેર જતો રહ્યો, થાચો છું તારામાં તારામાં.
થાચો પછી તમે પેલો પટ્ટી મારશે તો હું ચેરી દોડશો.
તું પેલા દોડા દોડા હા ખાઈ નાખ્યો છે.
ઉભા હું બે બેઠા લઈ લો, મજા મજા આવશે અમને.
પેડા ખાવા નહીં તો હેડવાન કરજો છો. અલ્યા હેડવાન કર કરી. હા હા,
લે તમે દોડ.
તને મેં બાયડા મારી કાઢીને દોડે.
હમ મને બોલી ગયો પાછા કેમ બહુ રીસળા. અલે તને રીસળા વાયકણ હું માથા બેહા છે મારે? તું ગાભા ખાઈ જ નાખું. ખરેખર એક ધોકું મળ્યું અને બે સ્ટાઈલો લાવ્યો. ભોડા સિવાય મેલવું નહીં યાર. સીધો ભોડા ફોડી દઉં. બે લાયો અમાર તો પેલા બે છે એટલા ગયા હી ગોઠાડીઓ લાકડી લેવા જાય. ખરેખર મંદિરે કીધું છે એકલા નહીં જવું યાર. આ મહા ચાર પાંચ જણા ફેદોડી નાખી મને યાર. ખોડા મેલું અને શું બોલે પાવ. એટલે ગાવાન તો ખરું જ કે જાણ. આ તો ફેર લખાણ કુદાળવો છે જો ને ખરખૈયા ફેર કુદાળું દેખાતા નહીં જોઈ. આબા દે આટલે જ ઉભો રહું. આવે છે ને
મંદિરે
મંદિરે કીધું
તમે હેડો.
આવું લાયા.
હા ભોડા મેં કોઈ જડીના રસ્તા મેં લે ધોકું સરશે નહીં.
આ હું લાયા? તમે કાઢજો કાઢજો.
હારું લાયા લે.
હા હા કીધું ભોડા પસાઈ જ દેવું છે યાર.
લે મંદિરે હેડજો.
હા
આ શું કરશે?
અલે વાહ,
અલ્યા જે હોય મેલવા છે ભૂ ભુગાડી હટજો.
આવી જો આવે હાથ કોઠાડી ઓમ
અલ્યા મારા ઘેર છે પેલા શેડા જવાનું યાર.
મંદિરે જવાનું છે ને, હેડજો.
મંદિરે હટજો.
વથન જવું?
ભોડા છે મેલતા હો.
બોડો બોડો.
મંદિર આવી જો છે.
હું વથન જતો રહું.
અલે ના નીકળી નીકળી મારી છે પાછો લે.
અરે ભરાઈ દેવ, અરે ભરાઈ ભરાઈ દે લે.
આ આ એક તો ઓનો એક તો ઓનો ત્રાસ થઈ ગયો છે.
એ ખેંચો હાથ કે.
કોને મેલું ભોડા?
અરે લે ઓ,
અલે એ બાજુ નહીં, આ બાજુ.
હે હા
ખરેખર રસા રસા થઈ ગયો છે.
લે મંદિર આવી ગયું.
મંદિર આવી ગયું,
આગળ જોઈએ દેખાય તો હે જોજે
તો હો દોસ્ત સબ.
હે હે નીલુ
દેખાતો નહીં. રાગે રાગે ઉપર ચડજો, ઉપર ચડજો.
હે
બીવા પણ ના હોય આમ કઈ.
આયો આયો
ના ના ના, કૂતરું બેઠું છે, કૂતરું બેઠું છે.
અરે
આગળ તમે તમે રાખશો નહીં આગળ હા હમણાં પાડી દઉં.
આગળ
કોઈ સને નહીં યાર.
કશું નહીં લાગતું.
હે
જતો રહ્યો ખોવાર્યો યાર. આવજો આ બાજુથી.
ઉભા મોઢા જો.
જોજે
અરે અત્યારે કોઈ નહીં.
ફોન કર ફોન કર.
નહીં નહીં ઉપર તો
હા મંદિર
હા
આયો આયો આયો.
જતો એમ તો ને
કોણ આવ્યો છે? હલો,
હેલો,
શું જો ભાઈ તું?
મારે કાંકલી ચાલ ના આવો તમે.
કાંગલી નહીં કાગડા છે મોટા. મેલું કોના પર મેલું અવાજ
આઈ ગયા.
ફોન
બંધ થઈ જાય.
ફોન ફોન
કોઈ ના નખાય. તું શું કરવા આવી જો મંદિર મેલીને?
નાળિયોળી આવો, લડવો તમાર
અલ્યા ભાઈ ના હોય ના આવ્યો નહીં, પેલા મંદિર આવી ગયા અહીંયા.
નવરો નહીં તમારે પાછા મંદિરે વાર જોઈને બેહરું તમારી.
અલે અમે નહીં નવરા, અમે પોણી વાર્તા વાર્તા આવી ગયા.
હમ
હા, કઈ ના છું.
હા કઈ કેટલા હે ભાઈ?
નાળિયોળી નાળિયોળી પેલા ખેતરમાં રહે ને
ચી નારિયેળી? હમ ખરેખર હા કે ખબર પડે
હંતાઈ હું ફરે જો હું આવ્યો
મન બહુ રીત ચડે.
રી મકઈ મત રી ઓ રી રી કરી યાર. ખરેખર લાકડી એકબીજા ઘોડા મેળવામાં તો કોઈ રી તળી યાર.
કે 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 જો કે કરે જેલ તો નહીં જે પૂછી જો જગ્યા
હાલતો નહીં. કેટલા
નારિયોલી નારિયોલી.
અરે પછી એ નારિયોલી હોય હત.
અલ્યા ગામમાં હો ના.
અલે લેબડા વાળી, પેપડા વાળી, શીતળા વાળી છી નારિયેળી.
જોઈ લેબડો છે મેઠો.
અરે પેલા મેઠિયાની જ નહીં કહેતો. અરે
હા ઈ કોણ કે અહીંયા?
મેઠિયો નહીં,
હમ
તા
મેઠો લેબડો કે છે.
એવું છે?
ઓનામ ને ઓનામ મારે અવરું હોભળાય. હલો,
હા,
હાલ તો ના કે
આપણે જાનના જોડી લે મેઠો લેબરો રે તો નહીં.
તું કૂદવાનું શું રાખજે, એને ભય નાસી.
કૂદો નાખવાને હાથમાં આવે તો એના પેલા દોત પર નાખવાય કે ઉભો રે, ઈ ઉભો રે.
કરજો. ચાલ ઈકણ
એ નહીં, ઉભા રહે. અરે લાગે છે આપણને ફોફલા વસા. અરે કોક મજાક તો નહીં કરતો કે આપણા અંગાત?
ઉગજો.
વાત કર, શાંતિની વાત.
તું કઈ કઈ વાત કરજે, મને થાય તો હોપ ચડી છે લેજે.
ફોન ફોન કાપી નાખ, ફોન કાપી નાખ, કાપી નાખ. એક કામ કરો, મને છેતરી રાતે બોલાવો, નોરતામ બોલાવો.
પણ આપણે ઓળખ પણ ઓળખતા નહીં ચિયો છે કોણ છે
જો આવ્યો પાછો આવ્યો નહીં ઉપાડો.
હમ
પેલા આપણે હું કરવું એમ કેજો.
હું એમ કહું છું કે નોરતામ બોલાવો રાતી વાળા કુટકે.
રાતી.
હા, અરે હાની ધમકી આવે છે,
પણ આપણે ચો ઓળખીએ છીએ?
પણ હું કહું આ જીએ ઈકન મેઠા લેબરા ઈકન જો હજી બીજી વખત આવ્યા
ખબર નહીં પડતી યાર. હા ઉપર કે
હું કહી દઉં, તમે રાતે નોરતો ગામ આપવાના છે, તારાથી જે થાય ને એ નોરતમ લડી છે.
એક ફોલ લે, ફોલ લે, તોતરામાં ખોલી દેજે આ બોલ.
હલો,
તમ ફોન કાપી નાખી પૂછ્યા વગર.
તું
એટલે તું તો હું અમારો કઈ શેઠ છે મોટો હનો ભા
ભા શું મોટો ભા?
હલો બા, હલો. અને અમાર પાછળ આગળ પાછળ કોઈ નહીં યાર, બા અમે એકલા જ બા.
ઓ
શું કેવું?
બા બાર ગામનો ભા શું, બાર ગામનો.
હમ ખરેખર આપણાથી મોટો થવા જાય એટલે હારો લાકડીઓ કરો ખબર.
બહાર ગોમનો
પણ કે ભાઈ તું જેટલા એ
કેટલા એકલા ગયા ને?
એ કણ આવા પાડી જ લેવાના છે.
ચોકડી કણ ચોખવટ કરો તું.
હમ કેટલા નારિયેળી?
ચોખવટ કરી દે
નારિયેળી.
લે હટજો,
હા, મેઠો મેઠો લેબડો છે,
એમ જ વાપરે
મેઠો લેબડો કે છે ને?
તમે આવો.
નહીં.
હા હા.
હા, લતો ના તો ગાયનું દૂધ પીધું હોય તો હલતો ના હું આવું છું કર પકડ દે
ભૂંડરીનું ભૂંડરીનું હલો, ભૂંડરીનું દૂધ પીધું તો એના રહે છે.
હલો.
હલતો નહીં.
આ આવ્યો
તમે આવો, હું જાઉં છું.
ભાઈ ચંપલ
અલા પહેરવા દો ભલા.
નહીં પેલો.
હમ ખરેખર આખા ગાયનું દૂધ પીધું હતું ઊભો છે રે યાર.